ગુજરાતને અડીને આવેલા સંઘ પ્રદેશ સેલવાસ ખાતે એક મોબાઈલના વેપારી ઉપર બે ઈસમોએ બે રાઉન્ડ ફાયરિંગ કરીને ફરાર થઈ ગયા હતા. જે ઘટના બાદ ફાયરિંગમાં વપરાયેલી પિસ્તોલ પારડીના મોતીવાડા હાઈવે પર આવેલા એક પેટ્રોલ પંપના બાથરૂમમાંથી મળી આવી હતી. પારડી પોલીસને મોતીવાડા ખાતે આવેલા બીએસ પેટ્રોલ પંપ પરથી ફોન આવ્યો હતો કે પેટ્રોલ પંપના બાથરૂમના ભાગે પિસ્તોલ છે. જે માહિતી મળતા પારડી પીઆઈ જીઆર ગઢવી તાત્કાલિક ઘટનાસ્થળે દોડી ગયા હતા, જ્યાં બાથરૂમમાં ટબ ઉપર પિસ્તોલ મળતા આ પિસ્તોલ ક્યાંથી આવી, કોણે મૂકી ગયું તે બાબતે તપાસ માટે પોલીસે પેટ્રોલ પંપ પર લાગેલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા, જેમાં રાત્રિના એકાદ વાગે બે ઈસમો મોપેડ પર આવતા નજરે આવ્યા હતા અને જે મોપેડ પર પાછળ બેસેલો ઈસમ ઉતરી બાથરૂમ તરફ જોતો નજરે આવ્યો હતો અને તેના હાથના ભાગે કંઈક હોવાનું નજર આવ્યું હતું. આ દરમિયાન પારડી પોલીસે સેલવાસમાં ફાયરિંગની ઘટના પણ બની હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં ત્યાં સીસીટીવીમાં કેદ થયેલા આરોપીઓ અને અહીં પિસ્તોલ મૂકી ગયેલા આરોપીઓ એ જ જણાતા પારડી પોલીસે આ ઘટનાની જાણ સેલવાસ પોલીસને કરી હતી અને ફરી સેલવાસ પોલીસે પણ સેલવાસમાં થયેલી ફાયરિંગની ઘટનામાં દેખાતા આરોપીઓની જ પુષ્ટિ કરી હતી. મોડી સાંજે સેલવાસ પોલીસ પારડી આવીને પિસ્તોલનો કબજો મળ્યો હતો, જે અંગેની માહિતી શુક્રવારના રોજ સવારે 9 કલાકે પારડી પોલીસ મથકેથી માહિતી મળવા પામી હતી.